Vadodara શહેરની મધ્યમાં આવેલ ચાર દરવાજા ઐતિહાસિક ધરોહર છે અને તેને બચાવવા માટે આ ચાર દરવાજાની આસપાસ ફટાકડા ફોડવા પર અને ડીજે સિસ્ટમ વગાડવા પર પ્રતિબંધ લગાવવામાં આવે તેવી માંગ કમલેશ પરમાર, જે સામાજિક કાર્યકર છે, તેઓએ કરી છે. શહેરમાં હાલ ચર્ચાનો વિષય છે માંડવી ઐતિહાસિક દરવાજા, જેની બિસ્માર હાલત. ઘણી ચર્ચાઓ ચાલી રહી છે. આ એક ઐતિહાસિક ધરોહર હોય તેને બચાવવામાં આવે, તેનું સંરક્ષણ કરવામાં આવે તેવી ઘણી બધી માંગો ઉઠી રહી છે. તેવામાં સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા પણ આજ અંતર્ગત એક માંગ કરવામાં આવી છે કે અહીંથી જ્યારે પણ કોઈ ધાર્મિક કાર્યક્રમ અંતર્ગત સવારી પસાર થતી હોય અથવા તો કોઈ પારિવારિક પ્રસંગ હોય ત્યારે અહીંયા ડીજે વગાડવામાં આવે છે અને ફટાકડા ફોડવામાં આવે છે ને જેના કારણે ઐતિહાસિક ધરોહરને નુકસાન થતું હોય છે. આ ઐતિહાસિક ધરોહર માંડવી, જેની હાલત અત્યારે ખસ્તા થઈ ગઈ છે, બિસ્માર હાલતમાં છે. માંડવીના આ દરવાજા જેના પિલ્લરો પણ ખોખલા થઈ ગયા છે, પોપડા ખરી રહ્યા છે, ત્યારે તેના સમારકામનું કામ વહેલામાં વહેલી તકે કરવામાં આવે. ચોમાસા પહેલા આ માંડવી જે ઐતિહાસિક ધરોહર છે આપણી, તેનું સમારકામ પૂર્ણ કરી દેવામાં આવે અને સાથે જ અહીંથી ગમે તે કાર્યક્રમ હોય, ગમે તે પ્રસંગ હોય ત્યારે અહીંથી ડીજે નીકળે, પરંતુ ડીજે વગાડવા પર પ્રતિબંધ લગાવવામાં આવે ને સાથે સાથે ફટાકડા ફોડવા પર પણ પ્રતિબંધ લગાવવામાં આવે તેવી માંગ સામાજિક કાર્યકરે કરી છે.
Vadodara શહેરમાં આવેલ જે મધ્યમાં આવેલ જે કહેવાય છે કે માંડવી વિસ્તારમાં હાલમાં જે પોપડા ખરી રહ્યા છે, ત્યારે આજે અમે પોલીસ કમિશનર સાહેબને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે ચાર દરવાજા વિસ્તારની અંદર જે પણ જે જશ્ન મનાવવામાં આવતા હોય છે, સાથે જે કેટલાક ધર્મના લોકો પણ ત્યાં ગાડી જે ડીજેના ઘોંઘાટ સાથે ત્યાં ગાડી રેલી સભાઓ યોજતા હોય છે, અને ત્યારે આજે તમામ જે ઐતિહાસિક ધરોહર છે તેને નુકસાન પહોંચી રહ્યું હોય અને જે જર્જરિત થતું હોય ત્યારે અમે તંત્રને જગાડવાનો એક નાનકડો પ્રયાસ છે અને પોલીસ કમિશનર પાસે એક આશા અપેક્ષા રાખીએ છીએ કે જે પણ આ ડીજેના ઘોંઘાટ થતા હોય છે, ધ્વનિ પ્રદૂષણ થતા હોય છે, સાથે સાથે ફટાકડા ફોડીને જ્યારે જશ્ન મનાવવામાં આવતો હોય ત્યારે ખાસ કરીને આ જેટલી પણ ઐતિહાસિક ધરોહર છે તેને નુકસાન પહોંચી રહ્યું હોય તેના ભાગરૂપે આજે અમે પોલીસ કમિશનર સાહેબને આવેદનપત્ર આપીને રજૂઆત કરવા માટે આવે છે કે આ જે ચાર દરવાજા વિસ્તાર છે આમાં કેટલાક મકાનો પણ જે જર્જરિત હાલતમાં છે, જો કદાચ કોઈ પડવાથી જાનહાની થાય અને નુકસાન પહોંચે તેની તકેદારીના ભાગરૂપે વહેલામાં વહેલી તકે આ નિર્ણય લેવો જોઈએ. અને જે માંડવીમાં હાલમાં જે કહેવાય છે કે જે જર્જરિત થયું છે અને કેટલાક પોપડા કરી રહ્યા છે, ત્યારે Vadodara શહેરના જે પણ જવાબદાર વ્યક્તિઓને પણ અમે વિનંતી કરીએ છીએ કે આને વહેલામાં વહેલી તકે રિનોવેશન કામગીરી કરવામાં આવે અને જે ઐતિહાસિક ધરોહર છે આપણા Vadodara શહેરની આન બાન ને શાન છે ત્યારે તેની કાળજી અને સંભાળ સાર સંભાળ રાખવાની એક આપણી ફરજમાં આવતું હોય ત્યારે આજે અમે પોલીસ કમિશનરનું ધ્યાન દોરવા માટે આવ્યા છે અને આવનારા દિવસોમાં મ્યુનિસિપલ કમિશનર સાથે કલેક્ટરનું પણ ધ્યાન દોરવાનો અમારો પ્રયાસ રહેશે.